ભરૂચ જિલ્લાના આમોદમાં વિકાસના માર્ગે વધુ એક મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. દાંડી માર્ગ પર મલ્લા તલાવડીથી ડોક્ટર ભીમરાવ આંબેડકરજી સર્કલ સુધી આર.સી.સી. રોડના નવનીકરણ કાર્યનું ધારાસભ્ય દેવકિશોરજીના વરદ હસ્તે ભૂમિપૂજન વિધિવત રીતે કરવામાં આવ્યું. આ યોજના હેઠળ રૂપિયા 70 લાખના ખર્ચે આધુનિક ધોરણે માર્ગનું નિર્માણ થશે, જેથી વાહન વ્યવહારમાં સુવિધા અને વરસાદી મોસમમાં રાહત મળશે. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ, નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ધારાસભ્યએ જણાવ્યું કે વિસ્તારના સર્વાંગી વિકાસ માટે સરકાર તત્પર છે અને અનેક જાહેર સુવિધાઓના પ્રોજેક્ટ ઝડપથી આગળ વધી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા, જેમાં આમોદ શહેર તેમજ આમોદ તાલુકાના સૌ કાર્યકરો દ્વારા જિલ્લા પંચાયત દ્વારા મંજૂર થયેલ મલ્લા તળાવથી સંવિધાનના રચયિતા એવા બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધીનો જે આર.સી.સી. રોડ છે એ મંજૂર કરવામાં આવ્યો, જે 70 લાખથી વધુ રકમનો આ રોડ બનવા જ્યારે જઈ રહ્યો છે ત્યારે આજે સર્વોદય સોસાયટી પાસે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો દ્વારા એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ આ રોડ જલ્દી ને જલ્દી બને અને પુનઃ પાછો આર.સી.સી. રોડ ઉપર અવર જવર શરૂ થાય. આ રોડ ઉપર આમોદ તાલુકો, જંબુસર તાલુકો તેમજ કરજણ તરફ જતા અનેક લોકો જે આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, તેને આવનાર દિવસોની અંદર આ રોડનો ઉપયોગ કરી સુખાકારી સૌ લોકો એનો ઉપયોગ કરવાના છે. ત્યારે હું ગુજરાત સરકાર, પંચાયત વિભાગ તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સૌ આગેવાનોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.